નમસ્કાર મિત્રો તો આજે આપણે જાણીશું લાખણી તાલુકામાં આવેલા દરેક ગામના તલાટીના નામ તો ચાલો વિડીયોને ચાલુ કરીએ નંબર એક વજેગઢ આર વી ચૌધરી નંબર બે ખેરોલા એમ એસ દવે નંબર ત્રણ નાંદલા એમ એસ દવે નંબર ચાર ધ્રોબા ભાકડીયાલ આર આર વડીયા નંબર પાંચ કેડા ચડિયાલી ભરતવી પટેલ નંબર છ ધાણા ધૂણસોર મનોજ વૈષ્ણવ નંબર સાત નાણી કમોડા ચૌધરી અશોકભાઈ ડી નંબર આઠ કમોડી પ્રજાપતિ મહાવીર શંકરભાઈ નંબર નવ દેવસરી કોટડા શ્રીમતી યુ આર વાઘેલા નંબર દસ ચેકરા ભરતભાઈ પટેલ નંબર અગિયાર પેપડું પ્રકાશભાઈ પરમાર નંબર બાર નાના કાપરા કિનલબેન ધીરજભાઈ નંબર તેર ઝાકોર શેરગઢ એલ જે ચૌધરી નંબર ચૌદ વકવાડા ધરણવા અને કાતરવા વી એમ પટેલ નંબર પંદર મટુ ચિત્રોડા એમડી પ્રજાપતિ નંબર સોળ ગામડી મોટા કાપરા શ્રીમતી બી કે પ્રજાપતિ નંબર સત્તર ગોટ લાખણી જીગત ત્રિવેદી નંબર અઢાર વાસણા ચૌધરી હિનાબેન એસ નંબર ઓગણીસ માણકી જસરા ચીચે દૈયા નંબર વીસ વાસણ લવાણા આર ચૌધરી નંબર એકવીસ કુવાણા શ્રીમતી કે કે ઉમ્તિયા નંબર બાવીસ અછવાડિયા ચાળવા શ્રીમતી કે કે ઉમ્તિયા નંબર ત્રેવીસ ગેળા જૈસી સેલોત નંબર ચોવીસ અશાસણ પેપરાલ ગણતા જેસી સેલોત નંબર પચીસ લાલપુર ભરત રાઠોડ નંબર ચોવીસ ડોડિયા તરુઆ એચ જે ડાભી નંબર સત્યાવીસ ભીમગઢ આગથડા શ્રી એમ એન મકવાણા નંબર અઠ્યાવીસ મડાલ દેતાલ ડુવા એનઆર ચૌધરી નંબર ઓગણત્રીસ દેતાલ દરબારી લીંબવ શ્રીમતી કે કે ઉમતીયા નંબર ત્રીસ કુડા મોરાલ ડેરા ચૌધરી નીટાબેન ડી